ગ્રહોની માયામાં આપનું સ્વાગત. આપ આપ અમને નિહાળી રહ્યા છો ગ્રહોની માયાની અંદર. મિત્રો, આજે દૈનિક રાશિ ભવિષ્યની વાત કરીએ તે પહેલા આજનું વાત કરીએ કે આજે સાત નવ બે હજાર પચીસ રવિવારનો દિવસ. આજનો સૂર્યનો ઉદય છ ને એક મિનિટે અને સૂર્યનો અસ્ત છ ને છત્રીસ મિનિટે. મિત્રો, આજના દિવસમાં પૂર્ણિમાનો દિવસ છે અને આજે ગ્રહણ પણ રાત્રે છે. તો કયા જાતકોને ગ્રહણ કાળની અંદર નાના ઉપાયો કરવા અને કયા જાતકોએ આરાધના ઉપાસના કરવાથી કઈ રાશિના જાતકોને નુકસાન થશે અને કયા જાતક કઈ રાશિના જાતકોને લાભ થશે તેની આપણે વિશેષમાં ચર્ચા કરીશું. અને આજનો દિવસ પૂર્ણિમાનો છે તો માતાજીની આરાધના કરવી, ઉપાસના કરવી અને આજનો દિવસ સફળ બનાવો. મિત્રો, આપણે હવે વાત કરીશું આજના પંચાંગ ઉપર. તો વિક્રમ સંવત બે હજાર એક્યાસી, ઈસવીસન બે હજાર પચીસ. મિત્રો, ભાદ્રપદ માસ, શુક્લ પક્ષ અને આજે પૂર્ણિમાની તિથિ. મિત્રો, આજે યોગ શુક્રમાં ચાલે છે અને નવ ને બાવીસ પછી આજે સૂર્યયોગ ચાલવાના. આજનું નક્ષત્ર શતભિષા નક્ષત્ર છે અને આજના ચંદ્રદેવ કુંભ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આજે જન્મેલા જાતકોનું નામ ચંદ્ર કુંભ રાશિમાં હોવાના કારણે આજે કુંભ રાશિ ઉપર નામ આવશે. તો આજે અભિજીત મુહૂર્ત અગિયાર ને ત્રેપન મિનિટથી અને બાર ચુમ્માલીસ સુધી ચાલશે. આજનો રાહુકાળ પાંચ ને એક મિનિટથી છ ને છત્રીસ મિનિટ સુધી આજનો રાહુકાળ ચાલશે. મિત્રો, આ હતું આજનું ગો પંચાંગ. હવે આપણે વાત કરીશું આજના ગ્રહ ગોચર ઉપર. તો આજે ગ્રહ ગોચરમાં મિથુન રાશિમાં ગુરુદેવનું પરિભ્રમણ ચાલી રહ્યું છે, શુક્રદેવનું કર્ક રાશિમાં, સૂર્ય, બુધ અને કેતુ સિંહ રાશિમાં પરિભ્રમણ કરી રહ્યા છે અને કન્યા રાશિમાં મંગળદેવ. મિત્રો, કુંભ રાશિમાં ચંદ્ર અને રાહુનું આજે ગ્રહણ ચાલી રહ્યું છે અને શનિ મહારાજ મીન રાશિમાં યથાવત પરિભ્રમણ કરી રહ્યા છે. મિત્રો, આ હતું આજનું પંચાંગ. હવે આપણે વિશેષમાં વાત કરીશું આજે પ્રારંભ થતા શ્રાદ્ધ પક્ષ, જેના પૂર્વજો, જેના વંશજો પૂર્ણિમાના દિવસે મૃતક પામ્યા હોય તેવા જાતકોએ આજના પોતાના પિતૃઓને, પોતાના પૂર્વજોને યાદ કરી અને આજે આજે પૂર્ણિમાનું પ્રથમ શ્રાદ્ધ આપી અને તમારા જીવનમાં સુખ શાંતિનો અનુભવ કરો. મિત્રો, આજનો દિવસ આપના માટે ઘણો જ વિશેષ રહે તેવી અમારી પણ પ્રભુ પાસે પ્રાર્થના. મિત્રો, આજે ચંદ્રનું ગ્રહણ થાય છે અને રાહુલ મહારાજ સાથે જ્યારે ચંદ્રદેવ થાય ત્યારે ગ્રહણ બને અને આજનું ગ્રહણ ઘણા બધા દેશોમાં દેખાવાનું, તેમાં ભારતમાં પણ દેખાવાનું છે. તો મિત્રો, આ રાહુ આ રાહુ અને ચંદ્રના ગ્રહણ દોષની અંદર કયા કયા જાતકોએ શું કરવું? સૌ પ્રથમ તો પોતાના ફ્રીજની અંદર, પોતાના માટલાની અંદર અને પોતાના ખાવાની ચીજ વસ્તુઓની અંદર દુર્વા એટલે કે ડાબ અથવા તો તુલસીના પાન મૂકવા અને સવારે એ પાણી સ્વચ્છ કરી અને ફરીથી માટલા ભરી અને આનો ઉપયોગ કરી શકાય. મિત્રો, જે જાતકો ફ્રીજમાં વસ્તુ મૂકતા હોય અને આવા જાતકોએ તુલસીના પાન પણ મૂકી શકાય. આવા કરવાથી ગ્રાહો ગ્રહણ દોષની વિશેષ અસર થતી નથી. જે જે મહિલા જાતકો ગર્ભાવસ્થામાં હોય તેવા જાતકોએ આજના રાત્રિ સમય દરમિયાન શક્ય હોય તો બહાર ન નીકળવું અને પોતાના રૂમની અંદર જ આરામ કરવો. આ સમય દરમિયાન તમારે જે જાતકો પ્રેગ્નન્સી સ્ટાર્ટિંગ હોય કે પ્રેગ્નન્સીમાં જોડાયેલા હોય તેવા જાતકોએ આજના દિવસમાં હોમ નમઃ શિવાયના મંત્ર કરવા અને હોમ રા રાવેના મંત્ર કરવા. મિત્રો, આ હતું આજનું ગ્રહણનું એક ટિપ્સ. હવે આપણે વાત કરીશું દૈનિક રાશિ ભવિષ્યની અંદર પ્રથમ રાશિ મેષ રાશિ. તો આજના દિવસમાં મેષ રાશિના જાતકોને લાભનો દિવસ કહી શકાય. મિત્રો, મેષ રાશિના જાતકોએ આજે આપને આકસ્મિક ધનલાભની બાબતો ગણી શકાય. આજે આપે મકાન સુખ, વાહન સુખમાં પણ સફળતા મળે અને આજના દિવસમાં તમારે હોમ નમઃ શિવાયના મંત્ર કરી, હોમ રા રાહવેના મંત્ર કરી દિવસની શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિના જાતકોને આજના દિવસમાં દસમ સ્થાને ભ્રમણ કરતો ગ્રહણ દોષ. મિત્રો, આજે આપણે રાજકીય ક્ષેત્રમાં લાભ આપે. આજનો દિવસ આપનો મધ્યમ રહેશે, પણ રાજકીય ક્ષેત્રે આપને લાભ અપાવે. માનસિક સ્થિતિ થોડીક ચિંતાવાળી બને. નાના પ્રવાસોમાં આપને મુશ્કેલી અનુભવાય. આજના દિવસમાં કોઈ પણ નિવેદન આલતા પહેલા જો વિચારીને આપવું અને શક્ય હોય તેટલું ટાળવું. આજના દિવસમાં તમારે હોમ નમઃ શિવાયના મંત્ર અને હોમ રા રાહવેના મંત્ર કરી અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને આજે ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજના દિવસમાં આપનું ભાગ્યમાં ઉન્નતિ થાય, પણ સાથે સાથે કોઈ પણ ભાગ્યની બાબતોમાં તમારે જોઈ વિચારીને કાર્ય કર્યો. પિતાની તબિયતમાં થોડીક ચિંતા અનુભવાય તેના માટે આજે આપે શક્ય હોય તો શનિ મહારાજની અને રાહુદેવની આરાધના ઉપાસના કરવી. મિત્રો, આજના દિવસમાં મિથુન રાશિના જાતકોએ પોતાના નાના ભાઈ બહેનો સાથે સુમેળભર્યું વાતાવરણ બનાવી રાખ્યું. આટલું કરવાથી આપના દિવસમાં શુભ અને સુલભ બની શકે. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને પરિભ્રમણ કરતા ચંદ્ર રાહુનો ગ્રહણ દોષ. મિત્રો, આજે કર્ક રાશિના જાતકોએ પોતાના મગજ ઉપર કંટ્રોલિંગ રાખવું, નેગેટિવ ઇફેક્ટથી દૂર રહેવું અને આજના દિવસમાં માનસિક સ્થિતિ તમારી ન ખોરવાય તેની પણ કાળજી લેવી. જે જાતકોને હિસ્ટેરિયા અને માનસિક રોગોથી પીડાતા હોય તેવા જાતકોએ આજના દિવસમાં તમારા ડૉક્ટરની સલાહ પ્રમાણે કાર્ય કરવા. આ સિવાય તમારે હોમ નમઃ શિવાયના મંત્રની આરાધના કરવી. ગંગાજળ અને પાણી ચાંદીની ગ્લાસમાં મિક્સ કરી તેનું ગ્રહણ કરવું. આજના દિવસમાં આટલા કાર્ય કરવાથી તમારા દિવસમાં સફળતા પ્રાપ્ત થાય. મિત્રો, આ ગ્રહણકાળની આપણા ઉપર નેગેટિવ ઇફેક્ટ ના પડે તેના માટે શિવજીની આરાધના કરવી અને શિવજીને દૂધ અને કાળા તલથી અભિષેક કરવો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિના જાતકોને આજે પતિ પત્ની વચ્ચે વયમનસ્ય ઊભું થાય, ગૃહ કલેશની બાબતો ઊભી થાય. પાર્ટનરશિપના ધંધા જે જાતકોને કરવા હોય તેને જોઈ વિચારીને કાર્યો કરવા. આજે સિંહ રાશિના જાતકો પોતાની વાણી પર સંયમ રાખો અને ક્રોધ ઉપર પણ કંટ્રોલ રાખો. આજના દિવસમાં તમારે સૂર્યનારાયણને જળ અર્પણ કરવું અને શિવજીની આરાધના કરવી. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિના જાતકોને આજનો દિવસમાં શુભ જ ફળ પ્રાપ્તિ થશે. આજે તમારા કોમ્પિટિટરો તમા એના હાથ નીચા પડે. આજે તમારા ગુપ્ત શત્રુઓ હોય તેના પર તમે પ્રહાર કરી શકો. આજના દિવસમાં તમારે આકસ્મિક ધનલાભની બાબતો થાય. મોસાળ પક્ષી તમારે સારા સમાચાર અથવા મોસાળથી તમારું શુભ સુંદરતા મળી રહે તેના માટે આજે આપે શક્ય હોય તો શિવજીની આરાધના અને કાળા કૂતરાના દૂધને રોટલી અર્પણ કરવી. મિત્રો, વાત કરીએ તુલા રાશિની. તુલા રાશિના જાતકોને આજના દિવસમાં પેટના લગતા રોગોથી સાચવવું, હાઇપર એસિડિટી, જમવાની બાબતોમાં કાળજી લેવી, બહારનું ભોજન ન કરવું. આજના દિવસમાં તમારે આકસ્મિક ધનલાભની બાબતોમાં જોઈ વિચારીને કાર્ય કરવું. લાભની આશા તમારી ઠગારી ના નીવડે તેના ઉપર કાળજી લેવી. તો તુલા રાશિના જાતકોએ આજે આટલા કાર્યો કરવા અને કોઈ પણ રાજકીય ક્ષેત્રે અથવા કોઈ ઉપલા અધિકારીને મળવું હોય તો આજની મિટિંગમાં સો ટકા વિચારીને કાર્યો કરવા. મિત્રો, આજના દિવસમાં હનુમાન ચાલીસાના પાઠ કરવા, શિવજીની આરાધના કરવી અને હનુમાનજીના મંદિરે જઈ અને સરસવના તેલથી એક દીવો પ્રજ્વલિત કરવો. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની, તો વૃશ્ચિક રાશિના જાતકોને આજે મકાન સુખ, વાહન સુખની બાબતોમાં ઉણપ આવે. આજે વાહન ચલાવો તો જોઈ વિચારીને ચાલવું, આગ આગ અને અકસ્માતથી સાચવવું, ભાગ્યની ઉન્નતિમાં તમારી રૂકાવટ આવે. આજના દિવસમાં કરેલા કાર્યો તમારા નિરર્થક જાય, માટે આજના દિવસમાં તમારે જોઈ વિચારીને કાર્ય કરવા. પડવા વાગવાના યોગમાં તમારે સાચવવું, બહારની મુસાફરીમાં પણ તમારે સાચવવું. આજે વૃશ્ચિક રાશિના જાતકોએ આપના હૃદયની અંદર કંઈક અશુભ થાય અને એનો તમારા હૃદયમાં ડાઘ પડે તેવું એવું વાતાવરણ ઊભું થાય તેના માટે તમારે શિવજીની આરાધના કરવી, હનુમાન ચાલીસાના પાઠ કરવા અને હોમ નમઃ શિવાયના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિના જાતકોને આજના દિવસમાં મધ્યમતા પ્રાપ્ત થાય. આજના દિવસમાં તમારે બહાર ફરવા જવાની બાબતો ઊભી થાય, ધાર્મિક કાર્યો પાસે તમારો નાણાંનો વ્યય થાય. આજના દિવસમાં તમારા વાણી ઉપર સંયમ રાખવો. કોઈકને કડવું બોલવાથી તમારા કૌટુંબિક પ્રશ્નો ઊભો ના થાય તેની પણ તમારે કાળજી લેવી. આજના દિવસમાં પતિ પત્ની સાથે થોડીક બાબત ઊભી થાય તેના માટે તમારે કાળજી લેવી. મિત્રો, આજના દિવસમાં તમારે શનિદેવની આરાધના કરી અને દિવસની શરૂઆત કરવી. મિત્રો, વાત કરીએ મકર રાશિની મકર રાશિના જાતકોને આજે આકસ્મિક ધનની અંદર થોડીક બાબતો ઊભી થાય અને નાણાકીય પ્રશ્નો મોટા ઊભા થાય. આજે તમે કોઈકની સાથે નાણાં લેવા જાઓ, તમારે ત્યાં પદ અને પ્રતિષ્ઠામાં હાનિ થાય. આજે તમારા કોઈ પણ કાર્ય હોય તેમાં રૂકાવટ આવે. માટે આજના દિવસમાં તમારે શિવજીની આરાધના અને હનુમાન ચાલીસાના પાઠ કરવા. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને આજે ખૂબ જ સાચવવું. આજનું ગ્રહણ આપના માટે શુભ ન હોવું. માનસિક ચિંતાઓ, સંતાનની ચિંતાઓ, સંતાનથી ચિંતાઓ, પતિ પત્ની વચ્ચે ખટરાગ, આ બધી બાબતોમાં આજના દિવસમાં સાચવવું. માટે તમારે ગાયને દૂધ ગાયને દૂધ અને રોટલી અર્પણ કરવી. કાળા કૂતરાને પણ દૂધને રોટલી અર્પણ કરી આજના દિવસમાં શરૂઆત કરી. મિત્રો, વાત કરીએ મીન રાશિની, તો મીન રાશિના જાતકોને આજે માનસિક સ્થિતિ ખૂબ જ સાચવવી. આજે તમારા માતાની તમને ચિંતાઓ ઊભી થાય. પેટના લગતા રોગોથી તમારે સાચવવું. મીન રાશિના જાતકોએ આજે ખાવાની પણ કાળજી લેવી. આજે હાઇપર એસિડિટી અને વાત પિત્ત કફ વાત અને પિત્તના રોગો થાય તેના કારણે તમારે કાળજી લેવી. મિત્રો, આજના મીન રાશિના જાતકોએ શક્ય એટલા ઓમ શમ શનિશ્ચરાના મંત્ર કરી અને દિવસની શરૂઆત કરો. મિત્રો, આ હતું આજનું ગોચર રાશિ ભ્રમણ. હવે આપણે વાત કરીશું ગ્રહોની માયામાં આવતીકાલે આ જ સમયે આ જ ટાઈમે. જય માતા.